ભાગવતની મહત્તા અનંત ગણી વર્ણન કરવામાં આવી છે. એ તો જ્યારે મહાત્માનું દર્શન કરીશું ત્યારે આપણે કરીશું. શ્રીમદ ભાગવત એના પાંચ ફળ બતાવવામાં આવ્યા. સૌથી પહેલા આપણને થાય કે આપણે ભાગવત રાખ્યું તો છે, અને એક વાત ચોક્કસ છે, ભાગવતનું મુક્તિ એ તો બાય પ્રોડક્ટ છે, મેઇન પ્રોડક્ટ તો ભક્તિ છે. મુક્તિ કરાવવા માટે ભાગવત નથી હોતું, પણ જેની મુક્તિ થઈ જાય ને એની પાછળ જ ભાગવત બેસી શકતું હોય છે. બાકી ગમે તેની પાછળ ભાગવત થઈ પણ ન શકે. પણ આપણે ત્યાં તો ભક્તિ પરમ ફળ કહ્યું છે. આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં પ્રભુદાસ જલોટાની વાર્તા આવે છે. ઠાકોરજીનું દહીં લેવા માટે mahaprabhuji એ મોકલ્યા. ગોવાળણી જતી હતી અને બહુ સુંદર દહીં જોયું, કહ્યું કે તું મને આપીશ, બદલામાં શું આપશો? અરે તમે તો જાણે એમ પૂછી રહ્યા છો મને મને મુક્તિ લખી આપશો. હા, તને મુક્તિ લખી આપી અને લખીને આપી દીધું, જા તને આના બદલામાં મુક્તિ આપી. અને mahaprabhuji પાસે સામગ્રી લઈને આવ્યા, ઠાકોરજીને અંગીકાર કરાવી અને સામગ્રી જોઈને mahaprabhuji એટલા પ્રસન્ન થયા કે પ્રભુદાસ આટલું સુંદર દહીં ક્યાંથી પધરાવ્યું? આખું વૃત્તાંત કહ્યું કે આ રીતે દહીંના બદલામાં મુક્તિ એને આપીને આવ્યો છે. ત્યારે mahaprabhuji એ કહ્યું, ઠાકોરજી જેનાથી પ્રસન્ન થયા એના બદલામાં મુક્તિ જેવી તુચ્છ વસ્તુ શું આપી? એને તો ભક્તિ આપવા જેવી હતી. કારણ કે દુર્લભ તો ભક્તિ છે. શાસ્ત્રમાં જીવે કોઈ સત્કર્મ ન કર્યા હોય, કોઈ પુણ્ય કાર્ય એના સમસ્ત જીવનકાળ દરમિયાન ન કર્યા હોય અને જો ગુજરી જાય તો એની મુક્તિ બીજા પણ કરાવી શકે એવી વિધિઓ શાસ્ત્રોમાં બતાવી છે. એટલે કે તમારી મુક્તિ તમારા બદલે બીજો કોઈ પણ કરાવી શકે છે. એવી ઘણી બધી વિધિઓના પ્રકાર છે કે એની સદગતિ થાય. તો આપણા માટે મુક્તિ બીજો કોઈ પણ કરી શકે છે, કરાવી શકે છે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે. શ્રીમદ ભાગવત એ ભક્તિનો ગ્રંથ છે. ઘણીવાર લોકો ભાગવતમાં વિજ્ઞાન બતાવે, મોટિવેશન બતાવે, ભૂગોળ, ખગોળ, જ્યોતિષ, બધું, ઘણી બધી વિદ્યાઓના પ્રકાર ભાગવતમાં, અને ભાગવતમાં બધુંય છે. પણ ભાગવત આ બધું શીખવાડવા માટે નથી. ભાગવત આ બધું જ ભૂલવી ઠાકોરજીમાં પ્રેમ પ્રગટાવવા માટે છે. ભાગવતનો મૂળ ઉદ્દેશ, મૂળ લક્ષ્ય, સર્વોત્તમ ફલ ઠાકોરજીમાં ભક્તિનું પ્રાગટ્ય છે.
ભાગવત થકી અન્ય કોઈ વિદ્યા શીખીને આવ્યા તોય માનજો કે ભાગવતના પરમ ફળને સ્પર્શી ન શક્યા તમે. અહીંયા તો પ્રપંચને વિસ્મૃતિ થઈ જાય અને ભગવાનમાં આસક્તિ થઈ જાય, પ્રભુમાં પરમ પ્રેમ પ્રગટી જાય, એ જ પરમ ફળ. અને એટલા માટે પાંચ ફળ ભાગવતના કયા. પહેલું ફળ કયું? નિઃસંશયતા, સર્વ સંશયોમાંથી મુક્તિ. જીવનમાં જે કોઈ પણ શંકા મનમાં હશે ને, સાત દિવસ ભાગવતજી સાંભળશો ને, સર્વ શંકાઓ સમાપ્ત થઈ જશે. કારણ કે ઉત્તર એ ક્યારે સમાધાન ન હોય, શ્રદ્ધા જ સમાધાન આપે. કારણ કે દરેક ઉત્તરમાં પાછો પ્રશ્ન છુપાયેલો જ છે. પણ ભાગવતમાં રહેલી તમારી શ્રદ્ધા તમારા જીવનમાં સમાધાન પ્રગટાવશે, સર્વ શંકાઓનું નિરાસન થશે. બીજું ફળ કયું? ભગવત પ્રેમ. પુણ્ય કરવાના અનેક ઉપાયો શાસ્ત્રોમાં છે પુણ્ય પ્રાપ્તિના, પણ પ્રેમ પ્રાપ્તિનો કોઈ ઉપાય નથી. એ તો ઠાકોરજી દાન કરે તો જ હૃદયમાં પ્રગટે. શ્રીમદ ભાગવતનું શ્રવણથી સ્વયં શ્રી mahaprabhuji આજ્ઞા કરે છે, ભાગવત વગર ભક્તિ કે પ્રેમ ક્યાં પ્રગટવાનો? ભક્તિના દાતા, પ્રેમના દાતા કોઈ શાસ્ત્ર હોય તો એ શ્રીમદ ભાગવત છે. ભગવત પ્રેમની પ્રાપ્તિ થશે. ત્રીજું, ભગવત કૃપાનો અનુભવ થશે. ઠાકોરજી કૃપા તો કરી જ રહ્યા છે, પણ ભાગવત સાંભળશો ને તો એની કૃપા થઈ રહી છે એ સમજાવા લાગશે, એ દેખાવા લાગશે. એ કૃપા તો કરી જ રહ્યા છે, પણ આપણને એની સમજણ નથી હોતી. ભાગવત સાંભળ્યા સાંભળવા માત્રથી ભગવત કૃપાનો અહેસાસ થવા લાગે. અનેક અનેક ફળો, અત્યારે હું વિસ્તાર નથી કરતો. છેલ્લું પાંચમું ફળ કયું? અભયત્વ, સર્વ ભયમાંથી મુક્તિ. એમ કહેવાય છે કે સૌથી મોટો ભય માણસને મૃત્યુનો છે. મૃત્યુનો ડર દરેકને છે, અને શ્રીમદ ભાગવત મૃત્યુને મહોત્સવ બનાવવાની કળા છે. દુઃખને દુખી કરવાનો કોઈ ઉપાય હોય ને તે શ્રીમદ ભાગવત છે. જો દુઃખ બધાને દુખી કરે, પણ દુઃખને દુખી કરવાનો કોઈ રસ્તો ને ઉપાય હોય તો એ શ્રીમદ ભાગવત આપણને બતાવે છે. જીવનમાં પરમ આનંદને પ્રગટાવે છે શ્રીમદ ભાગવત. સર્વ ભયોમાંથી મુક્તિ થઈ જાય, મૃત્યુ પણ મહોત્સવ બની જાય, મૃત્યુ પણ પ્રભુના મિલનની ક્ષણ બની જાય. એવું શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય બતાવ્યું છે. સાક્ષાત એને Shrinathji નું સ્વરૂપ માનવામાં આવે. વાજતે ગાજતે આનંદપૂર્વક માથે પધરાવી અને ગાન કરતા નાચતા અતિ રે
તીરે આનંદ ભર્યા મારે અંગે, શ્યામ સુંદર વર બેઠા છો સંગે. મુખડું જોયા વિના પાણી નવ પીવું રે, રસિક સુંદર વર જોઈ જોઈ જીવું રે. રસિક સુંદર વર શિર ઢલાગી, જનમો જનમ મારી ભાવટ ભાગી.
સાક્ષાત Shrinathji બાબા પોતાના સમસ્ત લીલા પરિકર સહિત શ્રીમદ ભાગવત રૂપે પધાર્યા છે. લેશ માત્ર પણ શંકા નહીં રાખવી. શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. જો આપણે ત્યાં શાસ્ત્રોના અનેક પ્રકાર, વેદ, ઉપનિષદ એના ભાગ, સૂત્ર ગ્રંથો, સ્મૃતિ ગ્રંથો, એમ સત્તર પુરાણ છે અને શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે, જેમાં પાંચ લક્ષણ હોય એને પુરાણ કહેવાય. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મનવંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચલક્ષણમ. પુરાણ કહેવાય કોને? પુરા ભવમ ઇતિ પુરાણમ, જે પહેલા થઈ ગયું, યથા પુરા નવમ ઇતિ પુરાણમ, જે સદા નવું છે એ પુરાણ છે. શાસ્ત્રો ક્યારે જૂના નથી થતા. તો પાંચ લક્ષણ એ પુરાણ અને દસ લક્ષણ એ મહાપુરાણ. શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. ત્રીજા સ્કંદથી લઈને બારમા સ્કંદ સુધી ભગવાનની આ દશવિધ લીલાઓનું દર્શન આપણે કરીશું. આ મહાપુરાણ છે. દસ લક્ષણો બિરાજમાન છે. યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવત મિશ્યતે. અનેક અનેક વ્યાખ્યાઓ શ્રીમદ ભાગવતની આપવામાં આવી. ભાગવતના અનેક નામોથી એનો ઉલ્લેખ કરવામાં આવ્યો. શ્રીમદ ભાગવત એક એક અક્ષરના પણ અર્થ કર્યા. ભા પ્રદીપ્તૌ ધાતૌ, ભા એટલે પ્રકાશ. જે અજ્ઞાનથી અંધકારમાં અંધ બનેલા જીવનના જીવના જીવનમાં પ્રકાશ પાથરે એ શ્રીમદ ભાગવત છે. ગ એટલે ગતિ, વ એટલે વર શ્રેષ્ઠ સાધન, ત એટલે ભવસાગર પા તારનાર કથા. અનેક અનેક અર્થો એના કરવામાં આવ્યા. ભાગવતનો એક અર્થ ભક્તો પણ થાય. અનેક અનેક અર્થો ભાગવતના કર્યા છે. આ મહાપુરાણ છે.
દશવિધ લીલાઓ આમાં બિરાજમાન છે. એવો એક ક્રમ બતાવવામાં આવે છે કે જ્યારે ભાગવતની કથા પ્રારંભ થાય એનાથી પૂર્વ પદ્મ પુરાણાંતર્ગત છ અધ્યાયમાં મહાત્મ્યની કથા કહેવામાં આવે. મહાત્મ્ય એટલા માટે કે જેથી આ ભાગવત છે શું, એનું મહાત્મ્ય શું છે, એની મહત્તા શું છે, એનો ખ્યાલ આવે. કારણ કે જ્યાં સુધી મહત્તાનો ખ્યાલ નથી હોતો ને ત્યાં સુધી વિવેક અને વ્યવહારમાં આપણે એની જોડે શ્રેષ્ઠ રીતે વર્તી નથી શકતા. એનું મહાત્મ્ય ખ્યાલ આવે. જેમ કોઈ ટ્રેનમાં જતું હોય અને ટ્રેનમાં જતા હતા અને એટલામાં કોઈ વ્યક્તિ ટ્રેનમાં ચડ્યો અને તમને એમ થાય કે અમે ત્રણ તો બેઠા છીએ, આ ચોથો બેસી ન જાય, એટલે વધારે પહોળા પગ કરી અને સીટ રોકીને આપણે બેસી જઈએ કે આ બેસે નહીં. એટલામાં આપણા ખોળામાં છ મહિનાનું આપણું બાળક અચાનક તાવ ચડવા લાગ્યું, ઉલટીઓ થવા લાગી, બીમાર થવા લાગ્યો, એકદમ એની તબિયત બગડવા લાગી. એટલે જેને બેસવા નહોતો દીધો એ વ્યક્તિએ કહ્યું કે હું પીડિયાટ્રિશિયન છું, બાળકોનો ડૉક્ટર છું, લા હું ચેક કરી આપું. તુરંત એણે બાળકને તપાસ્યું, એક ગોળી પોતાના બેગમાંથી કાઢીને આપી કે આને ખવડાવજો, હમણાં બે કલાકમાં તાવ ઉતરી જશે. અને તમને ખબર પડી આ ડૉક્ટર છે, આ તુરંત ખસી જાઓ, આવો આવો બેસો બેસો બેસો. એને બેસી ન શકે એ રીતે જગ્યા રોકીને બેસી ગયા હતા. જ્યારે મહાત્મ જ્ઞાન નહોતું, પણ મહાત્મ જ્ઞાન થયું કે આ ડૉક્ટર છે, તુરંત જગ્યા કરી આપી. આપણામાંથી એક જણ ઊભો થઈ જાય, ચલો હું ઊભો છું તમે બેસો. વિવેક ક્યારે આવ્યો? જ્યારે મહાત્મ જ્ઞાન થયું. એમ પોથી રૂપે દેખાતો આ ગ્રંથ એમ લાગે જેમ બીજા પુસ્તકો છે એમાં આ બીજું એક પુસ્તક છે. એમ તો શાસ્ત્રોમાં ભગવાનની આઠ પ્રકારની પ્રતિમાઓનું વર્ણન કર્યું. શૈલી, દારૂમયી, લૌહી, લેપ્યા લેખ્યાચ સૈકતી, મનોમયી, મણિમયી, પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. આઠ પ્રકારની ભગવાનની પ્રતિમાઓનું વર્ણન શાસ્ત્રોમાં છે. શૈલી શિલાની, લૌહી ધાતુની, લેપ્યા એટલે લીપેલી, આપણે બેઠકજી લીપીને બનાવીએ, લેખ્યા લખેલી, તેમાં આઠ પ્રકારની પ્રતિમાઓનું વર્ણન છે. શ્રીમદ ભાગવત એ વાંગમય રૂપ છે, વાણીમય રૂપ છે. તો પદ્મપુરાણાંતર્ગત છ અધ્યાયમાં મહાત્મ્યનું વર્ણન કરવામાં આવ્યું. આવો પ્રવેશ કરીએ મહાત્મ્યની કથામાં. બે સ્થાનમાં મહાત્મ્યનું વર્ણન છે, એક ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં અને છ અધ્યાયમાં પદ્મ પુરાણમાં. પણ એક પરંપરા એવી છે કે પદ્મ પુરાણાંતર્ગત છ અધ્યાયમાં મહાત્મ્યનું વર્ણનનું ગાન કરવામાં આવે. આઈએ પ્રવેશ કરતે हैं મહાત્મ્ય કી કથા में. અને મહાત્મ્યમાં પ્રવેશ કરતા શ્રી વ્યાસજી પહેલા જ શ્લોકમાં મંગલાચરણ કરે છે.
છ અધ્યાય એટલા માટે કે આ ભગવાનની કથા છે. ભગવાન કોને કહેવાય? ધન જેની પાસે હોય એને ધનવાન કહેવાય, યશ જેની પાસે હોય યશવાન કહેવાય, એમ ભગ જેની પાસે હોય એને ભગવાન કહેવાય. તો ભગ કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ ષટગુણને ભગ કહેવાય. અને આ ભગને જે ધારણ કરે એને ભગવાન કહેવાય. આ છ ગુણ પરમાત્મામાં છે. અને ઘણીવાર આપણે સાંભળતા પણ હોઈએ. ઐશ્વર્ય, ઐશ્વર્ય એટલે શું? ઈશ શાસને મતે. ઈશનો અર્થ થાય શાસન, અને ઈશ પરથી બને ઐશ્વર્ય. ભગવાનના શાસનમાં કોઈ કમી નથી. ભગવાને જે સર્જ્યું છે, જેનું સર્જન કરે છે, જેનું પાલન કરે છે, જેનો લય કરે છે, એ ભગવાન જે રીતે કરી રહ્યો છે એમાં કોઈ ખામી નથી. જે ખામી દેખાય છે એ આપણા સમજણની છે, આપણી બુદ્ધિની છે. વીર્ય, ઐશ્વર્ય, વીર્ય, બળવાન ભગવાન જેવો બીજો કોઈ નથી. યશ, ભગવાનનો યશ સર્વત્ર વ્યાપેલો છે. શ્રી લક્ષ્મીજી તો ઠાકોરજીના ચરણમાં છે. જ્ઞાન, ભગવાન સર્વજ્ઞ છે. અને આ બધું હોવા છતાં ભગવાનમાં છઠ્ઠો ગુણ છે વૈરાગ્ય. એને સોનાની દ્વારકા ડૂબાડતા અને સર્જતા નથી મોહ થતો, નથી ખેદ થતો. એ વૈરાગ્ય ગુણ પરમાત્મામાં છે. તો આ છ ગુણવાળા ભગવાન એટલે છ અધ્યાયની મહાત્મ્યની કથા. પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું અને મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા,
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સચ્ચિદાનંદ રૂપ.
રૂપાય.
देखो, व्यास जी प्रथम श्लोक में मंगलाचरण करते हैं। मंगल आचरण वही मंगलाचरण है। देखो, મંગલ ઉચ્ચારણ, મંગલ વિચાર, મંગલ આચરણ, આ બધા મંગલાચરણના અનેક પ્રકાર છે. દિવસમાં નક્કી કરો. એમ તો mahaprabhuji આજ્ઞા કરે છે કે વદદ ભીરેવ સતતમ, સતત ભગવદ નામ લેવું, પણ નથી લઈ શકતા તો એટલું તો નક્કી કરાય ને કે દિવસમાં પહેલો શબ્દ બોલીશ એ જય શ્રી કૃષ્ણ બોલીશ અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ બોલીશ. ભગવાનના નામથી બોલવાની શરૂઆત કરીશ.
આપણે ત્યાં એમ કહેવાય કે બધું ધરીને ઠાકોરજીને લેવું, હવે નથી સંભવ થતું તો એટલો નિયમ તો લેવાય ને કે સૌથી પહેલી વસ્તુ મોઢામાં જે મૂકીશ ને એ ઠાકોરજીની પ્રસાદી વસ્તુ મૂકીશ, એનાથી તો શરૂઆત થાય. જો શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા બટન બરાબર લાગી જાય, પણ જો પહેલું ખોટું લાગે ને તો બધા જ ખોટા લાગે. જેની શરૂઆત જ દિવસની ખોટી થાય એને પછી બધું ખોટું થાય. એટલે જ દિવસની શરૂઆત મંગલાના દર્શનથી કરો. અહીંયા ગામમાં આટલી હવેલીઓ બિરાજમાન છે, જ્યાં તમને ભાવ હોય, જ્યાં તમને શ્રદ્ધા હોય, જ્યાં તમને નિષ્ઠા હોય ત્યાં જઈ મંગલાના દર્શનથી શરૂ કરો. જો મંગલાના દર્શન એટલે ઠાકોરજીના આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ સવારે સવારે આપના આશીર્વાદ લેવા આવ્યો છું કે આજે આખો દિવસ આપને ગમે એવા કાર્યોથી થાય, વ્યતીત થાય. અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયો તો શયનમાં આભાર માનવા આવ્યો, આજે આખા દિવસમાં મારાથી એવું કાંઈ ન બન્યું કે જે આપને ન ગમતું હોય. આપનો ખૂબ આભાર છે, આપે મને અપરાધોથી બચાવ્યો છે, આપે મને દોષોથી બચાવ્યો છે. મંગલાચરણ એટલે જો મંગલ રૂપ છે કોણ? મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. મંગલ રૂપ નિધાન સાવરો મંગલ રૂપ નિધાન. મંગલનો નિધિ છે પરમાત્મા. એને વંદનથી શરૂઆત કરો. અને એક મારા વાક્યને યાદ રાખજો, જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે. એટલે જેને લાગવા જેવું છે એને રોજ લાગી લો, નહીં તો ન લાગવા જેવા અસમર્થ લોકોને આગળ કરગરવું પડશે. વંદન તો કોને કરાય? પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. સર્વ સમર્થ હોય ને એની પાસે જ આશા રખાય. અસમર્થ વ્યક્તિઓ પાસે આશા રાખશો ને તો ચિંતા અને દુઃખ સિવાય બીજું કાંઈ મળવાનું નથી. એટલે આશ્રય સર્વ સમર્થનો કરો. વંદન પણ એક ભક્તિ છે. અહીંયા બેસેલાને દરેકને કહીશ, તમારા ઘરે જો ઠાકોરજી વિરાજતા હોય, ન વિરાજતા હોય તો હવેલીમાં પણ રોજ દંડવત ઠાકોરજીને જરૂર કરવા, વંદન જરૂર કરો. નવધા ભક્તિમાંની વંદન પણ એક ભક્તિ છે. અને વંદન કઈ રીતે કરવો એનો પણ પ્રકાર છે. રસ્તામાં મંદિર આવતું હોય ને હોર્ન મારીને જાઓ એને વંદન ના કહેવાય, એને તો અપમાન કર્યું કહેવાય. ઘણીવાર લોકોને એમ થાય, અને ધીમે વાગે તો પાછો જોરથી બે વાર વગાડે કે સંભળાયું કે નહીં.
હોર્ન વગાડવાને ક્યારે વંદન ન કહેવાય. વંદનનો પણ એક પ્રકાર છે. અરે જેણે ચોવીસ કલાક આપણને દિવસમાં આપ્યા એને દસ મિનિટ પગે લાગવા માટે દસ મિનિટ પણ ના આપી શકો. જે આટલું મોટું ઘર આપણને આપે છે એ ઘરમાં બે બાય બેનું ખાનું એને ના આપી શકો. અને આપણી જાતને આપણે વૈષ્ણવ કહીએ. જે બે ટંક પેટ ભરીને આપણને જમાડે છે એને કટોરી મિશ્રી ન ધરી શકો તો આપણી જાતને કયા મોઢે વૈષ્ણવ આપણે કહીશું? જેના આટલા આટલા ઉપકાર આપણા ઉપર છે એનો આભાર માનવા માટે પાંચ મિનિટ ન કાઢી શકો તો પોતાની જાતને વૈષ્ણવ કઈ રીતે કહેશો? કરવાનું તો ઘણું છે, આપણે વાત કરીએ છીએ કે ઓછામાં ઓછું શું કરી શકીએ. એક વસ્તુ યાદ રાખજો, જ્યારે એણે આપ્યું ત્યારે આભાર નથી માન્યો તો લઈ લેશે તો ફરિયાદે કયા મોઢે કરવા જશો? કારણ કે ફરિયાદ કરવાનો અધિકાર પણ એનો હોય છે જેણે આપ્યું ત્યારે આભાર માનવા ગયો હોય. કયા મોઢે કહેવા જશો કે કેમ લઈ લીધું, મારી સાથે કેમ આમ? રોજ અરે કોઈ ટીવી આપે ને એને દસ વાર thank you કહો છો, પણ આંખ આપી એને ક્યારે thank you નથી કહેતા. કોઈ કાર આપે તો સો વાર thank you કહો, પણ એને હાથ પગ આપ્યા એને ક્યારે આ thank you કહ્યું નથી, એનો ક્યારે આભાર માન્યો નથી. જેણે થોડી મદદ કરી હોય એને જિંદગીભર એના આભાર અને ઉપકાર માનતા રહીએ, પણ જેણે જીવન આપ્યું એનો તો ક્યારે ઉપકાર માન્યો નથી. ચિંતન કરજો, વિચાર કરજો. મંગલાચરણથી શરૂઆત થઈ છે અને પ્રાય આપણે ત્યાં શાસ્ત્રોમાં, ગ્રંથોમાં આ એક વિવેક છે કે કોઈ પણ ગ્રંથની શરૂઆત થતી હોય તો બે કારણથી મંગલાચરણ થાય. એક, જે ગાવા જઈ રહ્યા છે એમાં કોઈ વિક્ષેપ ના આવે, એ સંપૂર્ણ રૂપે સુંદર રીતે પૂર્ણ થાય. અને બીજું, આ ગાઈને જે ફલ પામવા ઈચ્છીએ છે એ ફલ પ્રાપ્તિમાં કોઈ વિઘ્ન ના આવે એટલે મંગલાચરણ કરાય. શાસ્ત્રોમાં ત્રણ પ્રકાર મંગલાચરણના બતાવ્યા. એક નમસ્કારાત્મક, બીજું આશીર્વાદાત્મક અને ત્રીજું વસ્તુ નિર્દેશાત્મક. ઘણા મંગલાચરણ એવા હોય શાસ્ત્રોમાં જેમાં પ્રભુને વંદન કર્યા હોય, નમસ્કાર કર્યા હોય. ઘણા મંગલાચરણ એવા હોય કે જેમાં આશીર્વાદની આકાંક્ષા રાખી હોય, અને ઘણા મંગલાચરણ એવા હોય કે જેમાં એ ગ્રંથનો જે હાર્દ હોય એનો વસ્તુ નિર્દેશ કર્યો હોય. તો ચર્ચાઓ ઘણી છે, સંસ્કૃત સાહિત્ય તો અગાધ છે. મંગલાચરણ કરતા વ્યાસજીએ પ્રભુના સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવનો પરિચય કરાવ્યો. પ્રભુની આકૃતિ, પ્રકૃતિ અને કૃતિ ત્રણેયનો પરિચય કરાવ્યો. તમે જેની ગાથા સાંભળવા જઈ રહ્યા છો એ પ્રભુ છે કોણ, એનું સ્વરૂપ કેવું છે? વર્ણન કરતા વ્યાસજી બોલ્યા, સચ્ચિદાનંદ રૂપાય देखो, महत्व का शब्द है यहां पे રૂપાય. यहां કોઈ નિરાકાર બ્રહ્મ કી આરાધના નહીં બતાઈ, અહીંયા કોઈ નિરાકાર બ્રહ્મની ઉપાસનાની વાત નથી. રૂપાય, mahaprabhuji નું નામ છે ને સાકાર બ્રહ્મવાદૈક. આપણે બધા અહીંયા જેટલા બેઠા છીએ એ બધા જ સાકાર બ્રહ્મના ઉપાસક છીએ. ઘણી ઘણી વાર ભગવાન વિશે આપણે સાંભળતા હોઈએ, કોઈ એમ કે કણકણમાં ઈશ્વર છે, કોઈ એમ કે તમારી અંદર ઈશ્વર છે, કોઈ એમ કે તમે જ ઈશ્વર છો, અને કોઈ એમ કે તમે જેની સેવા કરો છો એ ઈશ્વર છે. તો આમાં સાચું શું? તો કે આ બધું જ સાચું છે. પણ ગીતાજીને પૂછીએ, ગીતાજીમાં ભગવાન સમજાવે છે, યસ્માત અક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ, આ ત્રણેયની વાત એ તો જેમ આગળ ચર્ચા નીકળશે એમ આપણે કરીશું. અહીંયા રૂપાયની વાત છે. ભાગવતમાં કેવો ભગવાન છે જેનામાં મન લગાડવું ન પડે, જેને જુઓ તો મન એનું થઈ જાય, એવા રૂપવાળા ઠાકોરજી છે. એની એક એક લીલાઓને તમે જોશો એવો સુંદર છે. જો આપણે મર્યા પછી ભગવાન મળશે એવા ઉધારના વાયદાઓમાં નથી જીવતા. Pushtimarg તમને ઉધારનો વાયદો નથી કરતો. બધે જ તમને ઉધારના વાયદા મળશે. મર્યા પછી આ લોક મળશે, મર્યા પછી અહીંયા ગતિ થશે, મર્યા પછી અહીંયા જવાનું. હવે મર્યા પછી કોણ પૂછવા ગયું કે ક્યાં ગયા બાપુજી? અને યદગત્વાન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. આ ગયા એ કોઈ આઈને કહેતા નથી કે હું અહીંયા છું. અને કદાચ આવી જાય ને સ્વપ્નમાં તો વિધિ કરવા લાગીએ કે હજી ગયા નથી લાગતા બરાબર. સ્વપ્નમાં જો દેખાઈ જાય ને કોઈ પૂર્વજ, તોય લોકોને ચિંતા થઈ જાય કે આ બરાબર ગયા નથી, કાંઈક વિધિનો એવો ધક્કો મારો કે પહોંચી જાય. તો કોઈ ગયું એ કહેતું નથી, અને છે ને જવાની વાત કરીએ છીએ. શું આને ધર્મ કહેવાય? આને અધ્યાત્મ કહેવાય? mahaprabhuji કે ના, મારો માર્ગ ઉધારના વાયદાઓનો નથી. હું તો તમને આ જ જન્મમાં એ નંદલાલને, એ યશોદોત્સંગ લાલિતને તમારી ગોદમાં હું ખેલતો કરી દેવાનો છું. મારે તમને ગોલોકમાં નથી મોકલવા, મારે તો ગોલોક તમારા ઘરમાં પ્રગટાવવું છે. મારે તમારો મર્યા પછી વ્રજવાસ નથી કરાવવો, મારે તો ઠાકોરજી તમારા ઘરે પધરાવી તમારા ઘરને જ વ્રજ બનાવી દેવું છે. આ ફલ શ્રી mahaprabhuji Pushtimarg રૂપે આપણને આપે છે. એટલે અહીંયા ઉધારનો વાયદો નથી કે મર્યા પછી તમને યશોદાનું સુખ મળશે, મર્યા પછી તમે રાસમાં પ્રવેશ કરશો. mahaprabhuji કે ના. જો સાધારણ ગુરુ અને મહાપ્રભુમાં આ જ ફરક છે ને. સાધારણ ગુરુ હોય એ મર્યા પછી ભગવાન પાસે મોકલે, પણ મહાપ્રભુ મર્યા પછી પ્રભુ પાસે નથી મોકલતા, જીવા જીતા જીવંત પ્રભુને તમારી ગોદમાં ખેલતા કરી દે છે. એ શ્રી મહાપ્રભુ છે. જે પ્રભુને આપવા સમર્થ છે એ જ મહાપ્રભુ. આ Pushtimarg ની વિશિષ્ટતા છે.